થરાદ તાલુકાના નારોલી ગામના યુવાન લોકોમાં પ્રેરણા મળે જેને લઈ ગામે ગામ પદયાત્રા કરી રહ્યો છે. થરાદ તાલુકાના નારોલી ગામનો યુવાન જનકસિંહ સાયકલ યાત્રા દ્વારા ભારત ભ્રમણ કરી વતન પરત ફર્યા બાદ હવે ગાય હત્યા બંધ કરો. જ્યારે હું 12 જ્યોતિર્લિંગ પ્રવાસે હતો ત્યારે કેટલાક રાજ્યમાં ગાયની હત્યા થતી અને નારોલી ગામે મહાભારત વખતથી આવેલી તુલસી હવે લુપ્ત થવાના આરે છે અને સુકાઈ રહી છે. જો લોકો પ્રાર્થના કરે તો સજીવન થઈ શકે છે અને તુલસીને બચાવી શકાય અને લોકો ઘરે ઘરે તુલસી વાવી તુલસીમાં અનેક રોગો મટાડવાની શક્તિ રહેલ છે, જેથી કરી ગામે ગામ પદયાત્રા કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. ત્યારે રાણપુર ગામે આવી પહોંચતા ગ્રામજનોએ સ્વાગત કર્યું અને પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ મુળજી ચૌધરી, થરાદ.
વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, મારું નામ જનકસિંહ ચૌહાણ છે. હું બાજુના ગામ નારોલીનો વતની છું. અત્યારે હું થરાદ તાલુકાના દરેક ગામની પદયાત્રા કરી રહ્યો છું. અમારી યાત્રાનો એક મેસેજ છે કે ગૌ હત્યા બંધ થાય એવો કાયદો સમગ્ર ભારતમાં લાગુ થાય. કેમ કે જ્યારે હું 12 જ્યોતિર્લિંગ અને ચાર ધામની સાયકલ યાત્રા પર હતો ત્યારે મેં ઘણી જગ્યાઓ એવી જોઈ જ્યાં જાહેર ચોક પર ગૌ હત્યા કરવામાં આવતી હતી. તો આપણા માટે, આપણા દેશ માટે એ બહુ શરમજનક બાબત છે. અને બીજી મારી યાત્રાનો એક મેસેજ છે કે નારોલીમાં એક તુલસી આવેલી છે, તમને બધાને ખબર છે?
મહાભારત સમયની છે, એ થોડા સમયથી લુપ્ત થવાના આરે છે, સુકાઈ રહી છે અને લોકો પ્રાર્થના કરે તો એ સજીવન થઈ શકે. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે એવું માનવામાં આવે છે. તો લોકો પ્રાર્થના કરે અને લોકો સુધી મેસેજ પહોંચે, વધારે દર્શન કરે. જો પ્રાર્થના કરે તો તે બચી શકે. બીજા બધા ઉપાયો જે છે અમે ગામ લોકો મળીને કરવાના જ છીએ, પરંતુ પ્રાર્થના કરીએ તો વધારે એડવાન્ટેજ થાય. બીજો એક મેસેજ એ રહેલો છે કે તમારી શાળાના કેમ્પસમાં તુલસી છે ને? હા છે. તો જ્યારે તમે બધા વિદ્યાર્થી લોકો પોતાના ગામ ઘરે જઈને તુલસી વાવજો, વાવશો ને? બધાને પોતાના ઘરે તુલસી વાવવાની છે. અને જો ચા પીતા હોવ તો તેમાં 3થી 5 પાન નાખી અને તેમાં ચામાં નાખજો. એટલે જો તમે તુલસી એ એન્ટીબેક્ટેરિયલ હોય છે, તો તમે રોજ જો ચા એ પીશો ને, જો પીતા હો તો તમને બહુ રોગોથી મુક્તિ અપાવશે અને જો રોજિંદા જીવનનો ટેવ બનશે તો તમને એક ઘણા રોગોથી બચાવી શકે. કરશો ને તમે ઘરે? પરંતુ શાળાની બધી તુલસીઓ તોડી ન નાખતા, ધીરેથી બીજ લેજો એમ. ને ઘરે જઈને યાત્રાનો મેસેજ પણ આપશો, આપશો ને? તો આપ સૌએ મને સાંભળ્યો, શાળા પરિવારે મને મોકો આપ્યો એ માટે હું સૌનો દિલથી આભારી છું. જય હિન્દ.